નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઢડાના બોટાદ રોડ પર આઈસર ટ્રકે બાઇકને ટક્કર મારતા સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને ગંભીર ઈજા પહોંચી હતી અને આઈસર ટ્રક ચાલક બાઇક ચાલકને ટક્કર મારીને ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં ગઢડા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. મૃતક બાઇક ચાલક ગઢડાના સીતાપર ગામના હોવાની પ્રાથમિક વિગતો સામે આવી હતી, જ્યારે અકસ્માત સર્જી નાસી છૂટેલા આઈસર ટ્રક ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.